અમરેલી જિલ્લામાં વરસાદ પડવાને કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. મગફળી પીળી પડવા લાગી છે.
મગફળી ખેડૂત મિત્રો પીળા પડવાના ઘણા કારણો છે. એમાં એક તો પહેલું કે જો સતત વરસાદ પડે તો પણ મગફળી છે એનું પ્રકાશ સંશ્લેષણ થાય નહીં અને પીળી પડે છે. અને નાઇટ્રોજનની ખામી હોય તો પણ મગફળી પીળી દેખાય છે. પણ જે અમુક ઘેરા પીળા અને ઉપરના પાંદડા જે દેખાય છે પીળા કે સફેદ થાય છે, એ ખાસ કરીને છે એ લોહ તત્વની ખામી છે. અને આ લોહ તત્વની ખામીવાળો વિસ્તાર જોઈએ તો મોટાભાગે દરિયાકાંઠો છે ત્યાં આ બહુ પ્રશ્ન મોટો છે, કારણ કે એની જમીનમાં છે એ લોહ તત્વની ખામી છે અથવા તો લોહ તત્વ ઓછું છે. તો એની ખામી નિવારવા માટે આ લોહ તત્વ એટલે કે ફેરસ સલ્ફેટ, તો ખેડૂત મિત્રો પંપમાં ફેરસ સલ્ફેટ નાખી અને એનો છંટકાવ કરવાથી દસ દિવસના અંતરે બે છંટકાવ કરવા પડશે તો લોહ તત્વની ખામી છે એ દૂર થશે અને મગફળી પાછી લીલી થશે. હવે જો ફેરસ સલ્ફેટ દાખલા તરીકે નથી તો બજારમાં સાવ દેશી આપણે હીરાકસી મળે છે, એ એક પંપે સો ગ્રામ હીરાકસી અને દસ ગ્રામ લીંબુના ફૂલ આ નાખવાથી નાખી અને જો છંટકાવ કરવામાં આવે એક પંપમાં તો છે એનું રિઝલ્ટ સારું મળશે. પણ ધ્યાન એક રાખવાનું છે કે આનું માપ જાળવવાનું છે. જો કોઈ પણ પ્રમાણ વધશે તો પાન ઉપર દાજ પડશે એવું લાગશે, એટલે એનું પ્રમાણ ખાસ કરીને છે જાળવી અને એનો છંટકાવ કરવામાં આવે તો મગફળીનું છે એ પીળાશ દૂર કરી શકાય છે. બીજું કે જો મગફળીને પાણી લાગી ગયું છે અને નાઇટ્રોજનની ખામી છે તો મગફળીમાં છે એમોનિયમ સલ્ફેટ નાખી શકાય છે. બાકી આમ મગફળીમાં કોઈ ખાતર નાખવાની યુરિયા કે એમોનિયમ કે નાઇટ્રોજન કોઈ ભલામણ નથી, પણ અમુક કેસમાં કે જે ખૂબ પાણી લાગી ગયું ને પીળી પડી છે તો અને તો જ એમોનિયમ સલ્ફેટ છે એ નાખી શકાય.
અમરેલી અમરેલી જિલ્લામાં મોટા ભાગના વિસ્તારમાં મગફળીનું વાવેતર થયું છે અને દર વર્ષે મગફળીનું વાવેતરમાં વધારો થઈ રહ્યો છે. ચાલુ વર્ષે મગફળીનું વાવેતર વહેલા પણ કરવામાં આવ્યું હતું, ત્યારબાદ વરસાદ પડવાને કારણે સતત સાતથી આઠ દિવસ સતત વરસાદ પડતા મગફળી પીળી પડવા લાગી છે. જેથી ખેડૂતોને મગફળી પીળી પડતા સમયે શું કરવું જોઈએ જે મુદ્દે ખેતીવાડી અધિકારી ભાવેશભાઈ પીપળિયાએ ખેડૂતોને જરૂરી સૂચન અને માર્ગદર્શન આપ્યું છે. આમ તો અમરેલી જિલ્લાના ખાંભા અને સાવરકુંડલા તાલુકામાં સૌથી વધુ પ્રમાણમાં મગફળીનું વાવેતર થયું છે અને સૌથી વધુ પ્રમાણમાં મગફળી પીળી પડવા લાગી છે.